મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, વન ઓનર, ઘર ઘરાવ. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર પણ વેચાઈ જશે. જયરાજભાઈનું આની પહેલાં આગળનું ટ્રેક્ટર હતું તે 2 દિવસની અંદર વેચાઈ ગયું અને આ પણ ટ્રેક્ટર તાત્કાલિક વેચાઈ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર તમને મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. જયરાજભાઈને બધા ટ્રેક્ટર એકદમ સારા આવે છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જયરાજભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. Massey Ferguson 241 DI, one owner, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2008-9ના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર રાજકોટના પાર્સિંગનું જોવા મળશે. એન્જિન કંપની ફિટિંગ 80% ઉપર, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ કંપની કલર, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ સડો લાગેલો નથી અને એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરના બધા કાંટા એટલે કે મીટર બોક્સ ચાલુ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર આગળના ટાયર નવા, પાછળના ટાયર 60% એમઆરએફ કંપનીના જોવા મળશે. આખા ટાયર 60% એમઆરએફ. અને આ ટ્રેક્ટર 2008-9ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. તમારે વધારે માહિતી મેળવવી હોય જયરાજભાઈનો કોન્ટેક કરજો. કિંમત 2,45,000 કિંમત અંદાજિત છે કે રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે. ટ્રેક્ટર લેવાનું હોય, ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.